આવ્યો છે. ખેરાલુ, વડનગર, વિસનગર, મહેસાણામાં વરસાદ છે. ભારે પવન સાથે મેઘરાજાની એન્ટ્રી થઈ છે. વરસાદ થતાં વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી ગઈ છે. મહેસાણામાં પણ ખેરાલુ, વડનગર, વિસનગરમાં અને મહેસાણાની અંદર વરસાદી માહોલ સર્જાયો છે.
મહેસાણામાં અસહ્ય ઉકળાટ બાદ કહી શકાય કે વરસાદ જે છે તે વરસવા ગયો છે. આપણે દ્રશ્યો બતાવવા માંગીશ કે વહેલી સવારથી કહી શકાય કે અસહ્ય ઉકળાટ જે છે તે જોવા મળ્યો હતો, ત્યારે એકાએક જ જે છે તે વાતાવરણમાં પલટો આવતા ભારે પવન સાથે કહી શકાય કે મહેસાણામાં જે છે તે વરસાદ વરસ્યો છે. મહેસાણાના જિલ્લાની જો વાત કરીએ તો ખેરાલુ, વિસનગર, સતલાસણા સહિતના, વડનગર સહિતના જે વિસ્તારોમાં હાલમાં તો જે છે તે વરસાદ વરસવા ગયો છે અને પવન સાથે વરસાદ વરસતા ક્યાંક વૃક્ષો ધરાશયી થઈ જવાની પણ જે છે તે ઘટના સામે આવી છે. અને હાલમાં જે અસહ્ય ઉકળાટ બાદ જે છે તે વરસાદ વરસતા ક્યાંક વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. પરંતુ કહી શકાય કે એકાએક જે છે તે આ વરસાદ આવતા કેટલીક જગ્યા ઉપર જે છે તે નુકસાનીના પણ જે છે તે સમાચાર સામે આવી રહ્યા છે. અને હાલમાં અસહ્ય ઉકળાટ બાદ જે આ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરતા ક્યાંક ને ક્યાંક લોકોને અસહ્ય ગરમીથી જે છે તે રાહત મળી છે. તેજસ દવે, ઝી મીડિયા, મહેસાણા.
તો પાટણના